નમસ્તે દર્શક મિત્રો મારું ભાવેના ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે ભાવનગરના મદદનીશ કલેક્ટર પ્રતિભા દહિયા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી સરદાર પટેલની જન્મ જયંતિની ઉજવણી કાર્યક્રમ અંતર્ગત પત્રકારોને માહિતી આપી હતી અહેવાલ હર્ષભાઈ રાવલ ભાવનગર સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવવાનું ભારત સરકાર શ્રી દ્વારા નક્કી કરવામાં આવેલ છે આપની આજની પેઢીમાં સરદાર વલ્લભભાઈ પટેલના વિચારોનું સ્થાપન થાય તેમના કાર્યોથી અવગત થાય તથા તેમના જીવનમાંથી પ્રેરણા લઈ વિકસિત ભારતના સંકલ્પ સાથે રાષ્ટ્રીય સેવામાં જોડાય તે હેતુથી રાજ્યની દરેક વિધાનસભા બેઠક દીઠ એક પદયાત્રાનું આયોજન કરેલ છે આ કાર્યક્રમ અંતર્ગત ભાવનગર જિલ્લામાં એકસો ચાર ભાવનગર પૂર્વ વિધાનસભા મતદાર વિભાગ માટે પદયાત્રા તારીખ એકવીસ અગિયાર બે હજાર પચીસના રોજ સાંજના ચાર કલાકે રૂપાણી સર્કલથી સરદારનગર સર્કલ શિવાજી સર્કલ મોખડાજી સર્કલ ઘોઘા સર્કલ આંબાવાડી મહિલા કોલેજ દીપક ચોક બોર્ડી ગેટ ગીતા ચોક ડોન ચોક થઇને સરદાર સ્મૃતિ ખાતે સમાપન કરવા નક્કી કરવામાં આવેલ છે આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે શ્રીમતી સેજલબેન પંડયા માન્ય ધારાસભ્યશ્રી વંદનાબેન મકવાણા પૂર્વ ધારાસભ્યશ્રી કેશોદ જૂનાગઢ તેમજ અતિથિ વિશેષમાં માન્ય મેયરશ્રી ડેપ્યુટી મેયરશ્રી માન્ય સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનશ્રી માન્ય નેતાશ્રી શાસક પક્ષ માનદંડક શ્રી મહાનગરપાલિકા ભાવનગર વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહેનાર છે આ પદયાત્રાના રૂટ પર એકથી દોઢ કિલોમીટરના અંતરે સાંસ્કૃતિક કાર્યક્રમ તથા રિફ્રેશમેન્ટ જો કે શિવાજી સર્કલ ગોગા સર્કલ મહિલા કોલેજ અને ગીતા ચોક ખાતે વ્યવસ્થા રાખવામાં આવેલ છે તેમજ વિવિધ સ્થળોએ અલગ અલગ સમાજના આગેવાનો દ્વારા પદયાત્રાનું સ્વાગત કરવામાં આવશે પદયાત્રાના રૂટમાં આવતા રાષ્ટ્રીય નાયકોની પ્રતિમાને મહાનુભાવો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવશે એકસો ચાર ભાવનગર પૂર્વ વિધાનસભા મતદાર વિભાગની પદયાત્રામાં ભારતના ભાવનગર શહેરના નાગરિકો કોલેજના વિદ્યાર્થીઓ એનસીસી એનએસએસ માય ભારત વોલન્ટીયર્સ સહકારી સંસ્થાઓ વિવિધ રાજકીય પક્ષો સામાજિક સંસ્થાઓ આગેવાનો રમતવીરો સહિત અંદાજીત પચીસોથી ત્રણ હજાર પદયાત્રીઓ જોડનાર છે પદયાત્રા પથ જિલ્લા પોલીસ તંત્ર દ્વારા પૂરતા બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવનાર છે આ પદયાત્રામાં ભાવનગર જિલ્લાના તમામ નાગરિકોને સહભાગી થવા માટે તંત્ર તરફથી આમંત્રિત કરવામાં આવે છે આભાર